વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સમાં ગુજરાતની દીકરી સાથે અન્યાય. ચારસો મીટર દોડમાં દેવયાનીબાની એન્ટ્રી કરવામાં ભુવનેશ્વરી યુનિવર્સિટીનો છબરડો. પપ્પા, લિસ્ટ મારું નામ જ નથી કહી રડવા લાગી. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની પ્રથમ એથ્લેટ દેવયાનીબા ઝાલા વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સ માટે સિલેક્ટ થતા યુનિવર્સિટીને મેડલની આશા હતી, પરંતુ ભુવનેશ્વરીની કીટ યુનિવર્સિટીએ એન્ટ્રી કરવામાં ભૂલ કરતા જર્મનીમાં એકવીસમી તારીખે યોજાયેલી ચારસો મીટરની દોડની સ્પર્ધામાંથી દેવયાનીબાને બાકાત કરી દેવાતા મેડલનું સપનું રોળાયું હતું, જેને લઈને પિતાએ પોતાની વેદના ઠાલવી હતી.
બનવામાં લોકોની સામાન્ય ભૂલના હિસાબે સૌરાષ્ટ્રને કે ગુજરાતને નહીં, પૂરા દેશને ભોગવવા જોઈએ. સારી એથ્લેટ છે, સારી મહેનત કરેલી છે, મેડલની દાવેદાર. ત્યાં પહોંચવા માટે એને એટલી મહેનત કરવી પડી. પહેલા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આંતર કોલેજ માટે ત્યાં પોતાનો રેકોર્ડ એટલે રેકોર્ડ બનાવી ઇન્ડિયા યુનિવર્સિટી રમવા ભુવનેશ્વર, ત્યાં મહેનત કર્યા પછી બ્રોન્ઝ મેડલ એને મળી. પછી વર્લ્ડ યુનિવર્સિટી માટે સિલેક્શન હોય છે, એના માટે ટ્રાયલ હોય છે. પણ નેશનલ બે ત્રણ ગેમ એવી રીતે રમી લઈ જેની અંદર પોતાને મેડલ છે, પોતે ક્વોલિફાય કરેલું. એના માટે એને એન્ટ્રી મળી હતી ચારસો મીટરમાં પર્સનલ ગેમમાં ભુવનેશ્વર, આ જર્મની ખાતે વર્લ્ડ યુનિવર્સિટી. ત્યાં જવા માટે આ લોકોની એન્ટ્રી બધી વર્લ્ડ યુનિવર્સિટીની કીટ યુનિવર્સિટી ભુવનેશ્વરમાંથી આવી. ત્યાં લોકોની કઈ મિસ્ટેક કઈ મિસ્ટેક કે એની એન્ટ્રી ત્યાં પહોંચી. ત્યાં પહોંચ્યા પછી જ્યારે ચારસો મીટર રમવાનું હતું ત્યારે ઇન્ડિયાના કોઈ પણ પ્લેયરનું તેમાં નામ નહીં. તો સાંભળીને દેવયાનીને થોડો આઘાત લાગ્યો કે આમાં હું આના માટે જ આવી કે શું? તો એનું નામ મિક્સ રિલે અને ફોર બાય ફોર ગર્લ્સ સાથેની રિલે એ પર્સનલ ઇવેન્ટ. સિત્તેર વર્ષનો એવું રેકોર્ડ હતો પેલો કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની દીકરી ત્યાં સુધી પહોંચે છે. એક સામાન્ય ભૂલના કારણે દેશ અને સૌરાષ્ટ્ર ગુજરાતે આપણે મેડલ કર્યું. કોઈ ફરિયાદ તો કરેલી છે અને ઉપર સુધી છે પહોંચેલું છે આ બધી. હવે એનો શું રિઝલ્ટ આવે છે, શું થાય છે? આપણી યુનિવર્સિટીએ અઢી લાખનો ખર્ચો કરીને ત્યાં મોકલેલી છે. આ એક ભૂલના કારણે જેટલું દુઃખ ભોગવવાનું છે ને એ તો હવે ખેલાડી એને મારે જ ભોગવવાનું. બાકી આની અંદર ભૂલ જે ગમે તે ભૂલના કારણે ભૂલ જ છે. પણ આવી યુનિવર્સિટી, વર્લ્ડ યુનિવર્સિટી રમાતી હોય ત્યાં આવી ભૂલ એ બહુ ગંભીર ભૂલ છે. હા, મને મને કે પપ્પા એ કે આંખમાંથી આંસુ આવી ગયા કે ભાઈ પપ્પા, મારું આમાં નામ નથી.
તો તમને પહેલા શબ્દો એના શું હતા, શું બોલ્યું?
થોડું દુઃખ તો મને પણ થયું. પછી બધી તપાસ એને બધી વાત કરી, એની સાથે કોચ હતા, એટલે બહુ થોડું આઘાત જેવું લાગ્યું. પણ એને સહન કરવું પડે. દેવીને વધારે ટેન્શન લેવા દઉં, કેમ કે એની બીજી ઇવેન્ટ બાકી છે. એટલે એની સાથે વાત કરવા માટે થોડું મને ઓલું થયું, પણ થોડી હિંમત આપી અને રિલે બહુ સારું કરશે એટલો વિશ્વાસ છે. એ સાત વર્ષથી પ્રેક્ટિસ કરે છે. રાજકોટ બહુ સારું પરફોર્મન્સ આવવાથી છેલ્લા પાંચ વર્ષથી ગુજરાતની અંદર અ, ખેલ મહાકુંભની અંદર ગોલ્ડ મેડલ એનું તમામ ઇનામ એ જીતે. છેલ્લા પાંચ વર્ષની અંદર રિલે સો બાય બસો, સો મીટર, એમાં એનો ગોલ્ડ મેડલ. એને એક જગ્યાએ ઇન્ટરનેશનલ રમવા, નેશનલ રમવા માટે અમે ગયા હતા, ત્યારે કોચનું ધ્યાન એના ઉપર પડ્યું કે બહુ સારી ખેલાડી છે, આના માટે અમે ઘણી મહેનત કરી, એટલે ચારસો મીટર કરાવો. એટલે ચારસો મીટર કરાવવાનું. ચારસો મીટરમાં પહેલી જ વખતે અંડર ટ્વેન્ટી થ્રીમાં રિઝલ્ટ આવ્યું, ગોલ્ડ મેડલ સાથે પોતે પેસ્ટલ ઓફ ઇન્ડિયા મેડલ. જવાબમાં મિસ્ટેક છે કે ભૂલ છે અને અમને લેટર પણ આપેલો છે એ લોકોએ કે આ ઇવેન્ટ એને રમવાની છે અને એ ઇવેન્ટના બદલે બીજી ઇવેન્ટ. જો ઓલિમ્પિક સાહેબ, ઓલિમ્પિક રમવાનું આ તમે ફર્સ્ટ એની ફર્સ્ટ ઇન્ટરનેશનલ છે, ઇન્ડિયન પ્લેયર છે, ટોપ ફાઈવમાં એનું નામ છે અત્યારે ઇન્ડિયા.